ગયા છે. એ મારા ઓળખીતાની દુકાન છે. હાય. ના ના, ચાલશે. હેલો ગાઈઝ, હું Dhara Vala અને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈઝ. તો અત્યારે અમે ફરી રહ્યા છે અને પ્લીઝ ગાઈઝ, આજે મારો ફૂલ વ્લોગ જોજો. તો ગાઈઝ, આજે અમે લગ્નમાં જવાના છે ગાઈઝ. તો લગ્નનો ફૂલ વ્લોગ જોજો, મજા આવશે ગાઈઝ. હેલો ગાઈઝ, હું Dhara Vala અને આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો રાતના વાગી ગયા છે ઘણા બધા અને અમે જઈ રહ્યા છે અત્યારે બજારમાં આંટો મારવા. તો અમે અત્યારે આંટો મારવા ક્યાં જઈ રહ્યા છે અને શું કરવાના છે તે તમારે જાણવું હોય તો આજના મારા વ્લોગમાં બન્યા રહેજો. અને આપણે કૂતરાને બિસ્કિટ પણ રસ્તામાં ખવડાવી દઈશું. તો પ્લીઝ મારા આજના બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. બાય. બિસ્કિટના પેકેટ્સ લઈ લીધા છે. તો ગાઈસ, હવે હું જઈ રહી છું મારા ફ્રેન્ડના ઘરે. એને અમારી સાથે આંટો મારવા આવવો હોય તે માટે તે અમારી સાથે આવતી જ હોય. તો હું ફટાફટ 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 કરીને જઈ રહી છું ગાઈસ. પ્લીઝ ગાઈસ, મારા ફૂલ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને. તો ફ્રેન્ડના ઘરે પહોંચી ગયા છે ને ફ્રેન્ડ આવવાની છે કે નથી આવવાની? પ્લીઝ ગાઈઝ, મને સપોર્ટ કરતા રહ્યો પ્લીઝ ગાઈઝ. તો ગાઈઝ, મારી ફ્રેન્ડે કીધું છે કે મારો વેઇટ કર, તો આપણે એનો વેઇટ કરીશું થોડીક વાર. ત્યાર સુધી આપણે વેઇટ કરવા માટે આગળ ઊભા રહીએ. ને ગાઈઝ, તમે ઓ my God guys, તમે જોઈ શકો છો આ કૂતરાની આંખો બ્લેક બ્લેક, મતલબ કૂતરામાં ભૂત છે. My God guys, really very બહુ જ બીક લાગે એવું કૂતરું હતું, કૂતરામાં ભૂત હતું. બાપા ગાઈઝ, બહુ બીક લાગી મને તો, બહુ જ બીક લાગી ગાઈઝ. ગાઈઝ, તમે જ કોમેન્ટ કરજો કે શું હતું, કૂતરામાં ભૂત છે કે નોર્મલ કૂતરા છે? તો ગાઈઝ, મારા હાથમાં બિસ્કિટ જોઈને બધા બહુ કૂતરા ભેગા થઈ ગયા હતા. અને પ્લીઝ ગાઈઝ, તમે મને સપોર્ટ કરતા રહ્યો તો હું પણ આ મૂંગા જીવ અને જરૂરિયાતમંદોની મદદ કરું. તો પ્લીઝ ગાઈઝ, મારી ચેનલને સપોર્ટ કરો ગાઈઝ, પ્લીઝ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો તો ગાઈસ, પ્લીઝ તમે મારા આગળના બ્લોગ ના જોયા હોય તો જોઈ નાખજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર એન્ડ સપોર્ટ કરી દેજો. તો હવે હું અને મારી ફ્રેન્ડ ને મારા મમ્મી, અમે ત્રણ જણ નીકળી ગયા છે બહાર ચાલવા જવા માટે, વોકિંગ વોકિંગ.
ગાઈસ, હવે અમે રસ્તામાં નીકળી ગયા છે ચાલવા. મારી સાથે મારી ફ્રેન્ડ પણ આવી ગઈ છે. અને દુકાને બધું બંધ થઈ ગયું છે.
વ્લોગ જોવા વાળા વિચારતા હશે 24 કલાક આની ભેગી જ રહી શકું.
હા ગાઈસ, આ મારી સાથે આજે મહેંદી મૂકવા પણ આવી હતી મારી સાથે. આ એક દુકાન ચાલુ છે.
આપણે ભેગા રહી ખાલી ખાઈ. મને બી બીક આવે છે.
Guys, like, share and subscribe, support. હાલો, ઓળખીતાની દુકાન છે. હાય. ના ના, ચાલશે. ના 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 ના.
પડજો ને.
ક્યારે?
આપણા મમ્મીને બોટલ ચડાવીને પછી આમ નતા જતા, રોડ ક્રોસ કરતા હતા, ત્યારે મારી ફ્રેન્ડ બી હતી.
હા હા
પણ કદાચ ટ્યુશન જાતી હશે તો જલ્દીમાં હતી, મેં બૂમ ના પાડી.
હા
એટલું જ નહીં.
હા.
કોણ કોણ જવાનું?
મેં ને પપ્પા.
કોણ?
અહીંથી 2000. અહીંથી અમારો સામે મારો જ ફ્લેટ દેખાઈ રહ્યો છે. ને વચ્ચે હું તમને, હું જે ગેટથી આવતી જતી એ આ ગેટ છે, પણ અત્યારે આ ગેટમાં તાળું મારી દીધું છે, નકર અમે શોર્ટકટમાંથી ડાયરેક્ટ અમારા ફ્લેટમાં જઈ શકતા ગાઈસ. પણ આ તમે જોઈ શકો છો અમારો ફ્લેટ.
તો ગાઈઝ, અમારો ફ્લેટ અહીંથી દેખાઈ રહ્યો છે, બ્યુટીફુલ. અમારા કુલ ત્રણ ફ્લેટ છે અને અમારા ફ્લેટનું નામ છે સત્યમ શિવમ સુંદરમ ફ્લેટ. તો ગાઈઝ, હવે અમે અહીંયાથી કૂદવાનું વિચારી રહ્યા હતા. તો હવે સૌથી પહેલાં કોણ કૂદે છે તે જોવાનું છે. તો મમ્મી કહેતી હતી હું ટ્રાય કરું, તો આ મમ્મી દિવાલ પરથી ચડી ગઈ. તો ફાઇનલી મમ્મી ચડી ગઈ છે. હવે મમ્મી કૂદી ગઈ. ઓ my God! તો ગાઈઝ, મમ્મી કૂદતા કૂદતા પડી ગઈ, તમે જોઈ શકો છો. ને અમારી ફ્રેન્ડ ચડી ગઈ. હવે મારો વારો આવ્યો. હું વિચારું છું કે ચડું કે ન ચડું, અને મને તો પહેલાં બીક લાગી. મેં કીધું હું તો કૂદું જ નહીં, હું તો કૂદું જ નહીં. પછી મમ્મી આવી હેલ્પ કરવા માટે, ત્યારે જઈને માંડ માંડ કૂદાણું. ગાઈસ, થોડીક ડરપોક ટાઈપ છું એટલે. ગાઈસ, તમે જોઈ શકો છો, અમને જોઈને કૂતરા, તો ગાઈઝ, અમને જોઈને સામેથી કૂતરા આવીને ભસવા માંડ્યા અમારી સામે. એમને એવું લાગ્યું કે અમે ચોર છે, પણ અમારી ફ્રેન્ડનું મોઢું ચોર જેવું દેખાય છે એટલે કદાચ કૂતરા ભોંકવા માંડ્યા હશે. પણ પછી અમે એમને નજીક જઈને કીધું કે અમે ફ્લેટના જ છે, એટલે જઈને પછી તો ગાઈસ, ફાઇનલી અમારા ફ્લેટમાં અમે એન્ટર થઈ ગયા ગાઈસ. ને હજી તો પણ થોડાક બિસ્કિટ વધ્યા હતા, કારણ કે રસ્તામાં તો એટલા બધા કૂતરા મળ્યા ન હતા. તો ગાઈસ, તમે જોઈ શકો છો કૂતરાની આંખ, આ પણ કૂતરામાં ભૂત છે. ઓ my God guys, તમે જોઈ શકો છો. તો આપણે બધા જ કૂતરાને જેટલા બિસ્કિટ વધ્યા હતા તે નાખી દીધા છે. પ્લીઝ ગાઈસ, તમે મને સપોર્ટ કરતા રહ્યો તો હું આવા મૂંગા જીવોને તથા જે જરૂરતમંદ હોય એ બધાને મદદ કરીશ, પણ એની માટે પ્લીઝ મને સપોર્ટ કરો. હું બધાને ગળું ફાડી ફાડીને એ જ કહું છું, પ્લીઝ સપોર્ટ કરો, સપોર્ટ કરો, પણ તમે કોઈ કરતા નથી. ને અમારા ભાઈઓ મહાનુભવીઓ હજી સુધી ગેમ રમે. તો ગાઈસ, તમને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye all of you.